લાખણી તાલુકાની 20 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટેની મતગણતરી આજે લાખણીની મામલતદાર કચેરી સેવા સદન બિલ્ડિંગ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. કુલ 5 રાઉન્ડમાં હાથ ધરાયેલી આ મતગણતરી પ્રક્રિયા દરમિયાન ભારે રસાકસી જોવા મળી હતી. સેવા સદન પરિસરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. મતગણતરી કેન્દ્ર ખાતે ઉમેદવારો, તેમના સમર્થકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેના કારણે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મતગણતરી પ્રક્રિયા કુલ 5 રાઉન્ડમાં પૂર્ણ થઈ. પ્રથમ રાઉન્ડમાં 6 ગામોના મતોની ગણતરી હાથ ધરવામાં આવી હતી, જ્યારે બીજા અને ત્રીજા રાઉન્ડમાં 5-5 ગામોના મતો ગણવામાં આવ્યા હતા. ચોથા રાઉન્ડમાં 4 ગામો અને પાંચમા તથા અંતિમ રાઉન્ડમાં બાકી રહેલા એક ગામના મતોની ગણતરી પૂર્ણ થતાં તમામ પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. વિજેતા ઉમેદવારોને તેમના સમર્થકો અને ગ્રામજનોએ શુભેચ્છા પાઠવી હતી. આ ચૂંટણીમાં વિજય મેળવનાર તમામ ઉમેદવારોને લાખણી તાલુકાના વિકાસ કાર્યોમાં ફાળો આપવા બદલ અભિનંદન.